નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં ફરીથી ભૂવા પડતા સ્થાનિક રહીશો ચિંતામાં પડ્યા. હજુ તો વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં વિશાળ ભૂવો પડ્યો હતો અને હજુ સુધી પુરાણ થયું નથી, ત્યાં તો બીજી બાજુ અટલાદરા વિસ્તારમાં મુખ્ય માર્ગ પાસે ભૂવો પડવાની શરૂઆત થઈ ગઈ છે. વોર્ડ નંબર બારના પ્રમુખ કોંગ્રેસના રાકેશ ઠાકોરે જણાવ્યું હતું કે તંત્ર નિષ્ફળ ગયું છે, ભાજપના નેતાઓ કંઈ પણ કરતા નથી. વોર્ડ નંબર બારમાં અનેક ભૂવાઓ પડ્યા છે, છતાંય કામગીરી બરાબર થતી નથી.
આજ રોજ આજ રોજ આ ભૂવો અકોટાથી ધૂનતો ધૂનતો અટલાદરા વિસ્તારમાં આવી ગયો. ગોપીનાથજીનો શોરૂમ હતો ત્યાં સુધી આવી ગયો છે. અટલાદરા ચેકપોસ્ટની બાજુમાં મેઇન રોડ પર એક ભૂવો હવે આગળ વધતો લોકોના ઘરોમાં ભૂવો પહોંચવા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરીને લઈને હવે ભૂવો લોકોના ઘરોમાં પહોંચશે એવું લાગી રહ્યું છે. કેમ કે ગમે ત્યાં રોડના બી ઠેકાણા નહીં, ગમે ત્યારે તમે ત્યાં ગમે ત્યાં તમે પરિવાર સાથે હોમાઈ જવાના એટલું નક્કી છે. લગીરો કોઈનો જીવ લઈને રહેશે આ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન. મહેશ બાબુને કહું છું કે તમે સાહેબ ધ્યાન આપો, નહીં તો લોકોના જીવ જવાના જવાના ને જવાના જ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.